હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે વધુ એક પાકની વેરાયટી લઈને આવી છું, તલ પાક. ખૂબ જ ઇઝી recipe છે અને સાથે સાથે એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે અને નાનાથી લઈ અને મોટા સુધી બધા જ ખાઈ શકે એટલો સોફ્ટ આપણે તલપાક બનાવીશું. ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો, મારી recipe હું આજે તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો આપણે recipe સ્ટાર્ટ કરશું. તો તલપાક માટે મેં સફેદ તલ અને માંડવીના બી લીધા છે. સફેદ તલ છે એ અડધો બાઉલ લીધું છે અને માંડવીના બી એક નાની વાટકી લીધું છે, એટલે તલથી થોડા ઓછા માંડવીના બી લીધા છે. હવે બંનેને આપણે શેકવાના છે. તો સૌથી પહેલાં તલ શેકીશું. તલને આપણે ધીમી આંચ ઉપર શેકવાના છે, વધારે પડતા નથી શેકવાના, કલર ચેન્જ થાય એટલા પણ નથી શેકવાના, બસ થોડા થોડા ફૂટવાના સ્ટાર્ટ થાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તો આપણા તલ શેકાઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લેશું અને તેની હવે આપણે માંડવીના બી શેકી લેશું. તો માંડવીના બી પણ વધુ પડતા નથી શેકવાના, કાળા થઈ જાય એટલા બધા નથી શેકવાના, બસ મીડિયમ જ શેકવાના છે. અને આ બંને વસ્તુ શેકીને લેવાથી આપણો તલપાક એકદમ સરસ ટેસ્ટી બનશે. તો બંને વસ્તુ આપણે શેકીને જ યુઝ કરશું. તો માંડવીના બી પણ શેકાઈ ગયા છે, તેને પણ આપણે કાઢી લેશું ડીશમાં. હવે આપણા તલ અને માંડવીના બી બંને શેકાઈ ગયા. હવે આપણે તેને ક્રશ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે તલને ક્રશ કરી લેશું. માંડવીના બીને થોડીવાર ઠરવા માટે રાખી દેશું. માંડવીના બી જો ઠરશે તો જ તેના ફોતરા ઉખડશે, એટલા માટે આપણે પહેલાં તલને ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા તલ છે એ ક્રશ થઈ ગયા છે એકદમ સરસ. જો આવી રીતના ક્રશ કરી લેવાના છે. તો બસ હવે આપણા તલ ક્રશ થઈ ગયા, તેને સાઈડમાં કાઢી લેશું. અને હવે આપણે માંડવીના બીનો ભૂકો કરવાનો છે. તો તેના માટે પહેલાં તેના ફોતરા ઉખેડી લેવાના છે. તો હવે ઠરી ગયો છે એટલે આસાનીથી તમે જોઈ શકો છો કે ફોતરા ઉખડી જશે. બધા જ બીના આવી રીતના ફોતરા ઉખેડી લેવાના છે સરખી રીતના પ્રોપર, અને આવી રીતના ઝારો હશે તેના મદદથી ફોતરા અલગ પણ થઈ શકે છે. આસાનીથી ફોતરા તમે જોઈ શકો છો અલગ થઈ જાય છે. તો બસ હવે આપણે તેને પણ ક્રશ કરી લેશું. તો મિક્સી જારમાં નાખી અને શેકેલા માંડવીના બીને પણ ક્રશ કરી લેવાના છે.
તો બસ હવે માંડવીના બી પણ ક્રશ થઈ ગયા છે સરખી રીતના, તમે જોઈ શકો છો. તેને પણ આપણે એક ડીશમાં અલગ કાઢી લેશું. હવે આપણા તલ અને સિંગનો ભૂકો તૈયાર છે. બસ હવે આપણે ગોળ લેશું. તો ગોળ છે એ મેં અહીંયા સફેદ ગોળનો યુઝ કર્યો છે. તમારે જો કોઈ બીજો ગોળનો યુઝ કરવો હોય, દેશી ગોળ, તો પણ લઈ શકો છો. બસ ખાલી કલરમાં ચેન્જ આવે છે, બાકી કંઈ નહીં. સફેદ ગોળ લેવાથી આપણા તલપાકનો કલર સરસ આવશે. તો આવી રીતના તેને ગોળને ક્રશ કરી લીધો છે અને એક મોટું બાઉલ ગોળનું લેવાનું છે. ગોળનું પ્રમાણ છે એ તલથી વધારે રાખવાનું છે. અને હવે આપણે એક પેનમાં ઘી લેશું, ઘી ગરમ કરશું. મેં અત્યારે ત્રણ મોટી ચમચી ઘીની લીધી છે. ઘી ગરમ થાય એટલે તેની અંદર આપણે ગોળ જે આપણો હતો તે એડ કરી દઈશું અને ગોળને ધીમે આંચ ઉપર ઓગાળવાનો છે. બસ ખાલી ગોળને ઓગાળવાનો જ છે, તેને આપણે વધારે પડતો પકાવવાનો નથી. જો વધારે પડતો તમે ગોળને પકાવશો તો તમારો તલપાક છે તે હાર્ડ થશે, એટલે કે એકદમ કઠણ થશે. એટલે બસ ખાલી ગોળ ઓગળી જાય, ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. આવી રીતના કોઈ જો ગાંગડી વચ્ચે હોય તો ગોળની, તો તેને ભાંગતું જવાનું છે આસાનીથી. તમે જોઈ શકો છો આપણો ગોળ આખો ઓગળી ગયો છે. એક ઉભરો આવી જાય એટલે તેને આપણે બંધ કરી દેવાનું છે. બસ હવે આપણો ગોળ સરસ ઓગળી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી અને તલનો ભૂકો અને માંડવીના બીનો ભૂકો બંને એડ કરી દેવાના છે અને તેને મિક્સ કરી દેવાના છે. તો સરખી રીતના બસ હવે આને મિક્સ કરી દેશું. પ્રોપર રીતના મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો સરસ રીતના મિક્સ થઈ ગયું છે. પરંતુ આ તમે જોશો કે હજી થોડું કોરાડા જેવું લાગશે. તો આપણે આને એમનેમ પણ તમે લાડવા વાળી શકો છો, જો તમને ક્રન્ચી થોડા લાડવા ભાવતા હોય તો એ રીતના, પરંતુ આપણે સાવ સોફ્ટ લાડવા બનાવવાના છે. તમારે જો થોડું ક્રન્ચીનેસવાળું તમને ભાવતું હોય તો તમે આના જ પણ લાડવા વાળી શકો છો, પરંતુ આપણે આના લાડવા નથી વાળતા, આપણે સાવ સોફ્ટ લાડવા વાળવાના છે. તો તેના માટે મિક્સી જાર લીધું છે અને તેની અંદર આપણું આ જે મિક્સર મિશ્રણ છે તેને એડ કરી દેશું. થોડું થોડું લઈ અને મિશ્રણ એડ કરી અને તેને આપણે મિક્સરમાં બસ થોડી વાર જ ફેરવવાનું છે, વધારે નથી ફેરવવાનું. તો તમે જોઈ શકો છો એકદમ એનું ટેક્સચર છે એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો બસ વારાફરતી બધું જ મિશ્રણ આવી રીતના મિક્સર જારમાં ફેરવી લેશું. તો એકદમ સોફ્ટ આપણું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. આના એકદમ સોફ્ટ આપણા લાડવા વળશે. તો બસ થોડું હાથમાં ઘી લેવાનું છે, થાળીમાં ઘી લઈ અને આ બધું જ મિશ્રણ પાથરી દીધું છે. હવે આમાંથી થોડું મિશ્રણ છે એ લાડવા માટે રાખી દઈશ અને થોડા મિશ્રણની હું તેની ઢેફલી બનાવીશ. તો બધું મિશ્રણ એકદમ સરસ રીતના ઘીવાળું કરી લીધું છે. હવે થોડું મિશ્રણ છે તેને વાટકાની મદદથી આવી રીતના સરખી રીતના પાથરી દેવાનું છે. તો વાટકાની મદદથી તમે પાથરશો તો તમને ઇઝી પડશે અને આમ પણ સોફ્ટ છે એટલે તાત્કાલિક પથરાઈ જશે. તો બધું મિશ્રણ આવી રીતના પાથરી અને પછી તેની ઉપર બદામ અને પિસ્તાની કતરણ લીધી છે. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તમને ભાવતા હોય તે લઈ શકો છો, ન ભાવતા હોય તો એવોઈડ પણ કરી શકો છો. તો બદામ અને પિસ્તાની કતરણ લઈ અને આવી રીતના સરખી રીતના તેને પાથરી દેવાની છે અને પ્રોપર રીતના તેને મિક્સ થઈ જાય એટલા માટે થોડું હાથથી તેને પણ આપણે આવી રીતના પ્રેસ કરી દેશું એટલે તે પણ સરસ રીતના તેમાં મિક્સ થઈ જાય. તો બસ હવે આપણે આને ઠરવા માટે થોડી વાર સાઈડમાં રાખી દેવાનું છે. તો સરસ મજાને આપણા talpak બનીને તૈયાર થઈ ગયો છે. બસ ઠરી જાય એટલે આપણે તેના પીસ કરી લેશું. તો તમે જોઈ શકો છો બસ હવે આપણો talpak છે તે ઠરી ગયો છે. હવે આપણે તેના પીસ કરવાના છે. તો ચાકુની મદદથી કટ કરી લેશું. તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો, સ્ક્વેર શેપ છે, ડાયમંડ શેપ છે. તો મેં અત્યારે ડાયમંડ શેપ રાખ્યું છે. તો આવી રીતના કટ કરી લેવાનું છે. હવે આપણે તેને સર્વ કરશું. તો બસ આપણો talpak બનીને તૈયાર છે. તેને આવી રીતના મેં કટ કરીને રાખ્યા હતા, એકદમ સરસ આપણા ડાયમંડ શેપમાં તે પણ તૈયાર છે. અને આવી રીતના મેં નાના નાના laddu પણ વાળી લીધા છે. તમને હું એક laddu ભાંગીને બતાવું છું. એકદમ સરસ સોફ્ટ બન્યા છે આપણો talpak. ખૂબ જ સરસ ટેસ્ટી પણ છે, હેલ્ધી પણ છે અને એકદમ સરસ આપણો talpak બનીને તૈયાર છે. નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી બધા જ ખાઈ શકે એટલો સરસ સોફ્ટ આપણો talpak બનીને તૈયાર છે. તો તમે પણ આજે જ આ recipe તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.